ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
સોગન પેલા ખાટાભા, પેલો લાલભા ના છોકરા ભણી ગણીને ચેવો હોશિયાર પાક્યો છે ને મારો છોકરો દાડો ઉગન પાવડો લઈને ખેતરમાં જાય છે. અલ્યા ભણો, થોડું ભણો તો કોક નોકરી ધંધો લાગે. માર તો કાળી મજૂરી કરી કરીને અમે ઘડપણ આવ્યું છે, ઘડપણ. માર તો છોકરાને ભણાવીને અમેરિકા મોકલવાનું સપનું છે, પણ છોકરાને ગમે તે થાય અમેરિકા મોકલ્યા વગર રહેવું જ નહીં. અમેરિકા જાય ને તો તોના ડોલર આવે ને તોય હોય તો લોટ રૂપિયા થાય ને બંગલો બનાવો છો મોટો 10 વીઘાના ખેતરમાં. ઓહો, એટલે જાઉં પેલા ખાટાભાના કેવું છે, પેલા લાલભાના કેવું છે કે મારા છોકરાના કોક શીખવામણ આલો તો ભણી ગણીને કોક બાપનું નામ રોશન કરે. અરે દારૂ ગન પાવડો લઈને જાય તો 2 રૂપિયા આવે તો શું કરવાનું? ઘરમાં તેલ ને મેઠું આવતું નહીં. અમે જવું પેલા ખાટાબાના ઘેર, જવા દે મન તો.
આ પરારીને ગાય નાખી દે અને પછી સીધો આઈ જા પાછો, તે આપણે પાવડો લઈને ખેતરમાં જવાનું.
પણ આ તો ના ફાવે મને.
એ નાખવા આવ્યો બોલ્યા આગળ.
અત્યારે મારે કોમ કરવાનું ઉંમર હ.
તે કોમ તો કરવું જ પડે ને. તમે ફોન લઈ આલ્યો હોય, તમે નપાસ થયા હો.
પણ મારે એવું ના કરવાનું હોય.
આ પેલા ખાટાપાનો છોકરો પાસ થયો, ખબર પડે છે? પાસ થયો એવો છોકરો ચોપડો માંગતો હતો ને તમે એવું માગ્યું મોબાઈલ. એ ડોગલા તો નાખી દીધું મેં પેટીમાં. પેલા દીકુબા ની હિલાવ્યો ખબર 8,000 નું. આ જો આ વડે પેશન પાણી પાઈ દેવાનું, બરોબર? ભાઈ, આ પરાળી બધો નાખી દેવાનું, આપણે ખેતરમાં જવાનું હોય. પેલી ઈ ચારા
પણ એ તો હું નહીં આવું, આ પરાળ નાખી દઉં.
ઓ જો ભાઈ આવો. તમે તો ખાસા દાડે આયા.
ઓ ખાસા દાડા આવે, ચમ છોકરાને તગારું લઈને કોમ બતાવે છે?
અરે ભાઈ, ઓને તો મારા હવે આ ભેંસોનું ગાયોનું કરાવવું છે અને ખેતરમાં કોમ કરવા લઈ જવું છે.
અલે આ નોના નોનપણમાં છોકરાને ચો કોમ કરાવે છે? તમારો છોકરો તો ભણે છે ને.
ખૂબ ભણે છે ભાઈ, ભણતો તો પણ પેલા ખાટા પર ને ઈવન છોકરાને ચોપડો લઈ આલ્યો ઈવને, અને મેં ઓન મોબાઈલ લઈ આલ્યો 8,000 રૂપિયા દેવું કરી.
ઓવે. મારા બાપની સોગન, મોબાઈલ લઈ આલે, છોકરાને ભણાવવાના હોય કે મોબાઈલ આલવાના હોય?
કઈ ઓનલાઈન ને ફોન લાઈન માં ભણવાનું હોય, મને તો મોબાઈલ લઈ આલ્યો ઈવન.
પણ એવું જ આવતું હતું ભણવાનું.
એટલે મોબાઈલમાં નપાસ થયા, એટલે મોબાઈલ લઈને નાખ્યો પેટીમાં અને આ નપાસ થાય તો ઓન લઈ જવો ખેતરમાં કોમ કરાવવા.
એટલે આ વખત નપાસ થયો પણ બીજી વખત પાસ થઈ જશે. આમાં ભણાવો આમ તો આમાં ટોકન ના બોકર ચો લીધો છે?
એ આ બધું હવે તું મજૂરી કરાય તાને જો તો ખબર પડે ને, તું આમ ફોન ના પડે.
લ્યો, ખો ખો, આમાં ખો, આટલું ખાઈ લ્યો.
લ્યો, શું કરવાનું?
આટલી વખત છે ને છોકરાના માફ કરો.
આમાં હું
આમાં તમે ભણો, આમાં દોઢ ફૂટિયા છો ને, આમાં ચોક ભણો તે નોકરી કરો કે આખી જિંદગી ખેતરમાં ને સોન ભરામ જતી રહેશે.
અમારી વાત સાંભળો, આ મોબાઈલમાં નપાસ થાય એવું તો.
આલવાનો જ નહીં મોબાઈલ, આલવાનો જ નહીં.
એ કઈ અમારે ભણવાનું હોય ને હાલમાં ભણવાનું કઈ મોબાઈલ મેં તો લઈ આલ્યો, બોલો 8,000 રૂપિયા દેવું કરી.
કશું વાંધો નહીં, એમાં હું જઉં છું ખાટાબાના ઘેર. પછી કે લાલબાનો છોકરો ચેવો મસ્ત ભણે છે, પણ આ તો તમે તો સોન તગારો ઊંચો કરાવો છો.
નપાસ નપાસ છે, બોલો શું કરવાનું?
અમાર
હા, તો એ જ તાના વા શોમાભાઈ કીધું હોય એટલે હું મન રાખું એવાનું આટલું વર ભણો અમે જોઈએ હવે નપાસ કરો કે તમે તો ખેતરમાં જ ગાલવાના હે.
હા.
લ્યો હેડો. આ તો શોમાભાઈ તમે.
ઓવા, મારા ખાટાબાના ઘેર જવું છે. ખાટાબાના ઘેર નીકળ્યો છું.
એવું છે એમ?
ઓવા.
હાર જો તાને હેડો.
હાર તારે.
હાય, મારો છોકરો મારો નોમ રાખશે મારું લાગે હો, જબ્બર નોમ રાખશે. પેલા લાલ મારો છોકરો ફોન માગે અને મારો છોકરો ચોપડો માગે એટલે વાત જ ના થાય. દાડો ઉગે એટલે તરત ચા બા પી અને તરત બેસી જશે ચોપડી વચવા. આમ ફટ દઈ પછી ચા બા પીને પછી 10 વાગ્યા નહીં તોય કમ્પ્લીટ થઈને શહેરમાં જતો રહેશે. અરે એવો ભણાવું ભણાવું ને, પેલો ડીકુપાનો છોકરો છે ને ચોક બહાર વિદેશ, એને જોડી મૂકું ભણવા. ઈકણનું ભણાવું, ઈકણનું એનું તોનું ભણાવું, ઓયનું તો ભણી રહ્યા પણ તોણું ભણાવું એને.
એ જય માતાજી ખાટાબા.
હા, જય માતાજી. આવો બે આવો. ચમ ભૂલા પડે આ બાજુ?
મારા બાપની સોગન ખાટાબા.
હા, બોલો.
મારો છોકરો તો કીધું મોનન મારું ભણવાનું એમ કે હા બાપા હું ભણું તો ભણીને એને 12 પાસ કરાવીને કોલેજ કરાવીને ને મોન તો મોકલવો છે ને, કીધું ના મોનન તો પાવડાનો કોદાળીને આખી જિંદગી મજૂરી કરાવી છે.
બે આલો કે તોણી તે ભણવાનું કરે.
આમાં ગયા ગઈ પણ કહું ખાટાબા.
હા, કયો.
આમાં છોકરા પર હાથ ઉપાડે ને તો ગામમાં કહે છે તો બાપે હાથ ઉપાડ્યો ને આજકાલના જવાનીઓની વાત ના થાય, છોકરા કેવા છે, બાપાના બૈરા ફાડી નાખે એવા છોકરા થઈ ગયા છે બધા.
ભણવા ઓલે તો બે મારવાય પર એવાના પૈસે ઓલે.
અને પેલો લાલભા નો છોકરા ને નોના નોનપણમાં મારા બાપની છોકરાને ટોકર નો કોમ કરા પેલા ગાયો ને ભેંસો નો સોન ભરાવે છે.
તે જે વખત જ્યાં વખત જ્યાં વર્ષે મોબાઈલ લઈ આલ્યો હો.
ઓવા કે મોબાઈલ લઈ આવ્યો તો કે નપાસ થઈ ગયો, નપાસ થઈ ગયો. અલ્યા પાસ થશે, કિસ્મતમાં છે તો થશે, પણ મારા દીકરાનો છોકરો એવો છે ને મોબાઈલ લઈને બેસી જાય તો કશું એ કોમ કરતો નહીં, પછી શું થાય કયો?
હા, અરે ઉભા થઈને તરત જ ચા મોઢું ધોઈને તરત ફોન લઈને બેસી જશે. ચા એ ફોન ચા પીવું ને તો ફોન જોશીને ચા પીશી.
ઓવા ખાવા બે તો મોબાઈલ, પાણી પીવા તો મોબાઈલ. એટલે મોબાઈલ ડુંગાળા ચોપા કોક ભણો તો કોક ગાડી આવશે.
આપડે તો અમે જીવન બગડ્યું છે અને છોકરો થી તો સુધરે કે.
હાલે લાલભા ઓછો નહીં પણ છોકરાનું કોમ કરાવે છે. હું કહેતો હતો આ વખત કે સોમાબા જતો કરું છું, પણ હવે મને લાગતું નહીં, એ તો પાછો મેઢો છે, માં ઘર જેવો છે.
ના, છોકરા લેવું નહીં, 8,000 નો ફોન લઈ આલ્યો છોકરાને તો.
8,000 નો લઈ આલ્યો પણ એમ તો ફ્રીજમાં મેં દીધો એમ કહેતો હતો, પેટીમાં, ફ્રીજમાં નહીં.
તે તો નપાસ થયું એટલે એના કે વખત નપાસ ના થયો હોય ને તો છોકરાને તો ચેવું ભણાવવાનો પીવાનો વિચાર હતો.
ઓવા.
પેલા દીકુબાને કે આવું છે, તો દીકુબાને કહું કે પેલા લાલભા કેવું કોમ કરાવવા છોકરાને. આ તો આપણે એક તાર જઈએ જોવા, વાપર્યું જઈએ આજે નહીં તો કાલે જોશું તો ખબર પડશે કોમ કરાવવા શું કરે છે.
હા, લેરો તાન જીયા તા આપણે ઘેર જવું હોય હેરો તાન.
અને પોતાના ઓટો મારતા આઈએ.
એવો ઘેર જીયા બરોબર. ઓટો મારીએ.
છોકરાને કોમ કરાવવા કે નહીં?
ઓહો, ઓટો તો મારીએ એવું કરે નકર છોકરા આવ કે ભણાવો આવડશે ને ભણાવો કીએ.
ઓવા, ખાટલો ઊભો કરી દો ના પોતાનો.
લેરો તાન.
ઓમ ના ભો.
હારો તન જીયા તાન.
ઓવા.
ખેતરમાં તો કોમ કરીને આયા ને, એ તો પેલા શોમુભાઈ કે શોમુભાઈ આયા કહેતા હતા ખબર હે? કે છોકરાને કોમ ના કરાવે. હું કોમ ના કરાવે? તમે નપાસ જાઓ, તમે તો કોમ જ કરાવો. લ્યો રો, આ બોખરો પકડો.
મને તો આવું ના ફાવે.
લ્યો, આ બોખરો પકડો.
મને તો આવું ના ફાવે.
ખબર નહીં પડતી, ખબર ખબર નહીં પડતી.
વાગો બાપા. વાગો.
પકડ બોખરો પકડ.
વાગો પણ બાપા.
આ તો તમે નપાસ થયા હો ને એટલે બસ આખી જિંદગી આપણે કોમ જ કરવાનું, પકડો, કોમ જ કરવાનું.
પણ આવું ના ફાવે મને.
અમે અમે ભણ્યા નહીં તો અમને ખબર હે.
વાગો બાપા.
આ કોમ કઈ કઈ મરી ગયા ખેતરમાં. અને આટલી ઉંમરમાં ભણતર જોર આવે છે.
પણ એ તો એક વાર પરીક્ષા દે.
લ્યો ને પરીક્ષા લઈ આલો ને લ્યો.
પણ ના ફાવે આવું.
વારવાનું કરો હેડો, બોલે આગળ.
મારા બાપની છોકરાનું વાત છે તને આ ભણ્યા તો જેવું થાય છે તમે જુઓ ખાલી બધા છોકરા ઓસ્ટ્રેલિયા અમેરિકા, મારો છોકરો જતો એ મને આનંદ થયો. આમ પેલા અમે તો એવું લાગે છે ને ખાટાબાનો છોકરો જતો રહેવાનો. હા, 2 વાર પછી ખાટાબા છોકરો ઓસ્ટ્રેલિયા ભેગું તાને. અને પેલા લાલભા છોકરા તો શું કરવાનું, મોબાઈલ લઈ ગયો પણ કોઈ ભણ્યો નહીં, ખાલી ખોટું એ હું કર. મને આમ એવી ચિંતા થાય કે છોકરો ભણ્યો સારું હતું. એ અમારું ડોહન તો લિયો લેર મળત માં જોઈ કોઈ બેઠું નહીં, એકલો એકલો કંટાળી છે હું તો આ કેવું હાય.
એ દીકુબા, જય માતાજી.
જય માતાજી સોમભાઈ. ઓહો, બેહો.
હા, નીકળ્યા તા લાલભાના ઘેર પણ તમને જોઈ ગયા એટલે અમે આયા.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી ખાટાભાઈ, બેહો. ચો લેખર્યા હતા?
લાલભાના ઘેર જતા હતા.
અલે એકલું લે જોવામાં.
લાલભાના ઘેર અમે એટલા માટે જતા હતા.
હા.
હું જતો ને બપોરે તો છોકરાના કોમ કરાવતો હતો.
અલ્યા એમ તો છોકરો નેનો છે, મારા બાપની સોગન છોકરો નેનો છે, કોમ કરતો હશે.
અરે પેલું શું કહેવાય, પરાળી મેં લાવતો તો ગાયો ને અને સોન ને બોન બધું કે ભર એવું બધું કહેતો તો છોકરાને તો.
અલ્યા ભાઈ જો છોકરાને કોમ નહીં કરાવવાનું, લાલભાઈ કહી દેવો નહીં ચાલે, નકર લાલભાઈ ઉપર કેસ થશે. હા, નેના છોકરાને કોમ ના કરાવવું પડે.
હોવા, મેં ખાટાબાન કીધું, મેં કીધું તમારા છોકરાને કીધું શું કરવાનું, તે કે હવે ભણાઈ ગણાઈને કે ઓસ્ટ્રેલિયા મોકલવાનો છે એમને તો.
અલ્યા ભાઈ મને તો ખબર હે, ખાટાબા છોકરો પેલી વખત રિઝલ્ટ લઈને આયા, પહેલો નંબર લાવ્યો તો, પહેલો નંબર નહીં ખાટાભાઈ?
પહેલો નંબર લાવ્યો તો એ ઓના પર તાપ્યો પાહું.
મારા તો છોકરો અવળો પાછો છે, કેવું શેતરનું જ કામ કરે છે. અને આ ભણો તો ભણવાનું કોઈ આવડતું જ નહીં, શીખર ભણ કે શું કરે છે એ કોઈ ખબર જ પડતી નહીં.
અલ્યા ભાઈ ઓભરો હમણાં સોમભાઈ, એ તો નસીબની વાત છે, બાપ જેવા બેટા પાક્યા હું કરું કયો.
દાડો ઉગન એટલે પાવડો લઈને હંગાત થઈ જાય. ભીઘાની પાડીઓ તો અડધી અડધી વેરામાં ભાગી નાખે છે.
પણ તમારે ભણાવવાના એક ખેતરનું કામ જ કરવા દો કુ વધો.
પણ મારે સપનું હોય ને દીકુભા, તમારો છોકરો જો કેવો છે ઓસ્ટ્રેલિયામાં, તમારે કેવું લીલા લહેર થઈ ગયું છે.
હું તો શાંતિ જો લેરથી બેહ્યો છું ને એ ભગવાનની દયા.
અરે તમારે તો ભગવાન માતાજીએ દયા કરી છે તો સારું થઈ ગયું છે, પણ મારે થોડો વિચાર છે કે છોકરાનું કોઈક ભણા તો સારું, પણ મારો છોકરો જ માનતો નહીં. છોકરો જ માનતો નહીં.
અરે આપડે બધું આપડે આપણું તો વિચાર પેલા લાલભાનું કરજો આપડે.
લાલભાનો આપણે જવું જ છે અમારી ચા લાલભાન ઘેર જઈને લાલભાન કેસ કરી નાખે, પુરાઈ દે, ગમે તે કરે. નેના છોકરા કોમ ના કરાવાય, મારે એટલી ખાવા પડે.
હા, કોમ ના કર. ઈવન પણ આપણે સમજાઈએ કે આવું ના કરાવાય ને આ તો ભલે પાસ થયો, પેલી વખત પેલો થશે.
હા, એટલે જ ને. અને હું મારો છોકરો નતો ભણતો તો હું જોરવાથી ભણવા મોકલ્યો છોકરો, આમાં ઓસ્ટ્રેલિયા જતો તે હા હા ચેવી લીલા લહેર છે મારતો.
ઓવે. પણ મને તો દયા આવી ગઈ હતી, દયા છોકરાને જોઈને દયા આવી ગઈ હતી. છોકરા પર તો એટલી દયા આવે છે, નાના છોકરા ઉપર તો મને બહુ દયા આવે છે. છોકરો મને બહુ ગમે છે.
અલે ભાઈ, છોકરો પર તો મને દયા, હું મારા છોકરા પર દયા કર્યો, કેવો ભણાવ્યો છે છોકરાને તાને. આ છોકરો એમ કાયમ ફોન કરે છોકરો કે બાપા મજામાં છો બાપા, કોઈ તકલીફ તો નહીં પડતી ને? અલે બેટા શું શાંતિથી કોમ કર, બાપા તો અમે ચિંતા નહીં, એમાં લાખોમાં જવાની ઉંમર થઈ, એમાં બાપાની ચિંતા ના કરે.
ઓવે નભો તાના જીએ લાલબાને ઘેર.
હા તે લાલભા ઘેર જવું હોય નભો.
લેરો ઈવન સમજાઈએ
ઓવે નભો.
તાને આ જો લાલભા નહીં મોને તો લાલભા કેસ કરી પુરાઈ દઈએ, હું તો
વારું હેરો.
ઓવે નાના છોકરાના કોમ ના કરાવાય કા ને કેસ થાય આપણા ઉપર તો.
કાયો થઈને બસ. હા નભો ખડા ભાઈ નભો.
લેરો ઈવન સમજાઈએ.
આ હોન તો થોડી તો શિક્ષા આલવી પડે. આ નપાસ થાય ને એટલે આ ઊનનું વર તો કોમ જ કરાય કરાય કરવું હોય. તાની વન ભોન પડશે, ભણવા મોકલવા જ નહીં ને. વન ગમે તે આવીને કહેતું પણ એ ઓન કોમ જ કરાવવાનું.
બાપા થાક લાગ્યો.
થાક નહીં, આ પકડ તું ઊભો થા અને પેલું વારવાનું કર.
પણ થાક લાગ્યો મને.
ઓ થાક લાગ્યો તને તો કોમ જ કરાય કરાય કરવાનું. ઊનનું વર તમે ફેલ કાઢ્યું છે. આ બોકરો લઈને વારવા માંડો હોય, ચાલુ કરો હેડો. આ તો તમે કોમ જ કરવાનું, વારો જો આબાનું જ નહીં ઘેર.
જો દીકુબા કેવું કોમ કરાવે છે લાલભા.
બસ કોમ જ કર કર કરો. આ નપાસ લેવો તમે હું.
અરે છોકરા હું કરી બેટા?
આ વારું છું.
આ ગોગરો લાય, ગોગરો લાય.
અરે હું વાર વાર કરી તું આ બોકરો બોકરો નોખ.
અરે આ હો, આવો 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 દીકુભાઈ, આવો આવો.
અરે લાલભા બોલો મજામાં?
હો મજા મજા, બેહો બેહો.
અરે ભલા આદમી,
અરે બેહો તો ખરા, ભલા બેહો, આવો આવો બેહો.
હવ
જો જો અરે આ ખાટા ભાઈ તમે આયા, બેહો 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 બેહો.
કોઈ શરમ જેવું છે કે નહીં કોઈ?
અરે બેહો તો ખરા યાર, બેહો બેહો બેહો. હા આવો, કેવો ઠીક, આવો બેહો બેહો.
વાત હોભળી તાને આટલા બધા આયા.
હું વાત હોભળી ગયા દીકુભા?
અરે ભલા આદમી તને શરમ બરમ આવે?
હની શરમ યાર, એમાં કયો તો ખરા.
અરે આવરા છોકરાને મજૂરી કરાવે, જેવડો નેનો છોકરો મજૂરી કરાવતી હશે?
અલે આ દીકુભા વાત સાચી છે, પણ મી આ હું મોબાઈલ લઈ આવ્યો ને તે મોબાઈલ જોયા મને આમ ગેમો રમશે ને પેલું કરશે ને પેલું કાઢવાની મોની મને પાસ છે, બોલો શું કરું?
અરે તું જ મારા જોડે કહેવા આવ્યો તો કે મોબાઈલ મારા છોકરો ભણતર માંગે, તને ખબર ના પડે?
પણ મારી વાત તો સાંભળો, એને બેન કે મોબાઈલ લે તો નિહાળમાં લઈ જવું પડે કે પછી ઘેર આખો દાડો ગેમ રમવાની હોય? ગેમમાં ને ગેમમાં નપાસ છે, બોલો.
અરે લાલભા તમારા છોકરાને થોડી શીખ દેવી પડે, તમે જોવું પડે ભણાકું કરે.
હવે શીખ લેવાની હોય, શિક્ષા જ આલવી પડશે. આખું ઘર હોય તો કોમ જ કરાવવું પડશે ખેતરમાં લઈ જઈને.
લાલભા એવું ના કરાવશો સોમભાઈ.
શું કેવું?
હોભરો એવું કરાવશે તો આપણે કેસ કરવો પડશે. હા.
લાલભા, નાના છોકરાને કોમ કરાવો ને તો મારા બાપની સોગન પોલીસ કેસ થાય ને તો તમે આજીવનની સજા થઈ જશે.
મને શોમાબા, મને કોઈ શોખ નહીં થતો અને કોમ કરાવવાનો, પણ એને ભણવાની ખબર નહીં પડતી ને કયો.
આ હુકી ખારેક જેવો થઈ ગયો છે બચારો, તરબૂચ જેવો હતો, હુકી ખારેક જેવો થઈ ગયો છે, સીમરાઈ ગયો છે સાપ.
શું કેવું દીકુબા, આ જુજુ આ જુજુ. દીકુબા, તમે હવે સાચું બોલો, આ ભાઈ નપાસ થયો તો મારે એનું કોઈ કોમ જ કરાવવું પડે ને.
અરે ભાઈ, નપાસ થયો પણ હરખું બનાવીએ આપણે, ખાંડ ના લે એ ચાલે, કોમ ના કરાવાય.
કોમમાં મારે તો એવી ઈચ્છા ને કે આખું વર અને કોમ જ કરાવવું છે, બીજું કોઈ કરાવવું નહીં.
અરે લાલભાઈ, એવું ના હોય, તમે કેસ જ કરવો પડશે, તમારા ઉપર નહીં ચાલે. મને છોકરાને એવું નહીં કરવાનું.
અલ્યા ખાટા પર મારી વાત તો હોભળો યાર, તમે તમારી વાત સાચી છે, પણ હવે એને
કેસ જ કરો. હાલ ઘડે પોલીસ બોલાવી પડજો એકણીઓ હમણાં.
મારી વાત સાંભળો.
મારું કરવું પડે કયો.
તું બેસ હોય બેસ, તું બેસ.
છોકરાને મહિનો ખાવા ના છે, પણ આવી રીતે કોમ નહીં કરવાનું.
મહિનો ખાવા ના આલું એ તો મરી જાય, મહિનો ખાવા ના આલું તો ખવડાવું દરે દરે.
અલ્યા, મારે ના મરી જાય, શિક્ષા મળે. એક દાડો પૂછ્યો એટલે ખાવા પર.
એવું મારું કેવું નહીં દીકુબા, મારી વાત સાંભળો. અને અઠવાડિયું હું કોમી લઈ જાઉં ને એને ફોન પડે કે ખેતરમાં કેમ કોમ થાય છે, ઓટોમેટિકલી હારું પડે.
ના, કોમાં લઈ આમાં કોમાં લઈ જતો નહીં ભાઈ, કોમાં લઈ જા નહીં. કાલથી છોકરા અભર તું એમાંય કાલથી ભંજે ને બૈરા ફાડી નાખે તારા એ
હા. આ
ભણતો નહીં, બોલો શું કરવાનું કયો તને.
ભંજે પાવો આમ સીધો બોલો ભણવાનું જાય ને.
હા, આમાં જઈ. હાવ.
અને મોબાઈલ હું લઈ લઉં તો બાપા પોહન
આ
એ હા,
હું એ હાલી મોબાઈલ ભૂલ કરીએ હું એ જ
મોબાઈલ તો પાછો જ આલી દેવાનો.
એ હા, આમાં ભણવા જાય.
હવે વાપરો વાપરો વાપરો, જો વાપરો લાલભાઈ, કોને ભલે કોમ ના કરાવજો, રાત દાવ ચોપડી લખાય લખાય કરો.
ભણવા જજે પાવો.
અરે ભાઈ, હું એમ જ કહું, ચોપડી લઈને બે તું લખવાનું કે તમારો છોકરો જેવું લખવા બે જાય ઘેર.
તો જેવો હાવ એનો પકડાઈને આમ કોમ બતાવતા હતા એવું ચોપડી લઈને હોટલ લઈને બે હો, આ લખ એકડ બગડ તગડ.
આવા આપણો તો હોભળો તો આપણે ભણેલા નહીં, આપણને ખબર પડે કે ભાઈ તું આ કર.
હા એમ.
અમે કહીએ કે જા બેટા આપણે ચોપડી લઈને બે, તો મોબાઈલ ને ચોપડી લઈને બે જાય, મોબાઈલ જો જો કરશે.
પણ આમાં મોબાઈલ કદી હાલવા નહીં છોકરાને, છોકરાને કદી મોબાઈલ લઈ આલવાનો નહીં. હું મારા છોકરાને કદી મોબાઈલ લઈ આલ્યો નહીં.
હવે દીકુબા મોબાઈલ જ વેચી માર.